ચારમાં આગળ વાત કરીએ તો Junagad માંગરોળ બંદર ખાતે મરીન ટાસ્ક ફોર્સનું પેટ્રોલિંગ શરૂ કરવામાં આવ્યું છે. માંગરોળ બંદર ખાતે મરીન કમાન્ડો તૈનાત કરાયા છે. ફિશિંગ બોટની યોગ્ય તપાસ કરવામાં આવી રહી છે. DYSP મરીન ટાસ્ક ફોર્સે જણાવ્યું છે કે ફિશિંગ પોઈન્ટ અને લેન્ડિંગ પોઈન્ટ પર અમારા કમાન્ડો પેટ્રોલિંગ કરી રહ્યા છે. જી હા, ઉપરી અધિકારીઓની સૂચનાથી પેટ્રોલિંગ કરવામાં આવી રહી છે આ કામગીરી.
DYSP Marine Task Force. Marine Task Force અત્યારે દરિયાઈ સુરક્ષાની આ પરિસ્થિતિને ધ્યાને લેતા દરિયાઈ સુરક્ષાની પૂર્ણ કામગીરી કરેલી છે. ખૂબ જ ઉત્સાહ અને ખંતથી કરી રહી છે અને રાઉન્ડ the clock કરી રહી છે અને આવનાર તમામ ફિશિંગ બોટને અમે ખૂબ જ ઝીણવટભરી રીતે ચેક કરીએ છીએ. તેમજ જેટલા પણ ફિશિંગ પોઈન્ટ છે, લેન્ડિંગ પોઈન્ટ છે, જ્યાં ભવિષ્યમાં કંઈ પણ લેન્ડિંગ થયેલું હોય એ જગ્યાએ પણ અમારા commando, marine commando round the clock કામગીરી કરે છે. તે સિવાય અમે તમામ એજન્સી, એસઓજી, આઈબી, કોસ્ટગાર્ડ સાથે સતત સંકલનમાં છીએ અને અમારા અધિકારી, ઉપરી અધિકારી અમને જે સૂચના આપે છે એ પ્રમાણે અમે ખંત ઉત્સાહથી અમારી કામગીરી.
તો બીજી